વડોદરાના કોડા સ્ટેડિયમ ખાતે માધવપુરના મેળાની પ્રી ઇવેન્ટ યોજાઈ હતી વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલા અકોટા સ્ટેડિયમ ખાતે માધવપુરા વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ સાથે રાજ્ય સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ પણ ઉપસ્થિત રહ્યા હતા તેઓ દ્વારા જે પ્રતિક્રિયા છે તે પ્રતિક્રિયા ગત રાત્રિના આઠ થી દસ વાગ્યાના અરસા દરમિયાન આપવામાં આવી હતી અને આ કાર્યક્રમ ગત

એ પ્રસંગને જીવંત કરવા માટે પુનઃ એ પ્રસંગને આપણા હૃદયના અંદર ધારણ કરવા માટે અનેક કલાકારોના માધ્યમથી જે અહીંયા પ્રસ્તુતિ કરવામાં આવશે આ પ્રી ઇવેન્ટના આયોજનને વડોદરા શહેરમાં ખૂબ મોટા પાયે આયોજિત કરવા બદલ વડોદરા મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ હું આભાર અભિવ્યક્ત કરું છું માધવપુરમાં તો આયોજન મોટા પાયે થાય જ છે પણ જુદા જુદા શહેરોમાં પણ શહેરીજનો એનો લાભ લઈ શકે અને આ વિવાહ ઉત્સવને માણી શકે તે માટેનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે ખૂબ જ અભિનંદનીય છે આપડા ત્યાં એમ કેવાય છે

મણિપુર અને રુક્ષમણીજીના વિવાહ અહીંયા ગુજરાતમાં થાય સાંસ્કૃતિક વિભિન્નતા કરતા પણ આપણા એક દેશમાં એક સંસ્કૃતિ ભલે ભાષાઓ અનેક હોય બોલીઓ અનેક હોય પરંતુ આપણી દેશની જે વિરાસત અને એકતા અને સાંસ્કૃતિક જે વાત છે એ માધુપુરનો નો મેળા આપણને એ ઉજાગર કરે છે અત્યારે ગુજરાત સરકાર દ્વારા માધવપુર નો મેળો ત્યાંથી પણ કલાકારો આવશે બે મિલન સમાન આ મેળો છે એ આખા સંસ્કૃતિ માધવપુરના મેળાની મહત્તા સમજાય એના માટેની ને આપણા ગુજરાતમાં પણ આપણા જે મુખ્ય શહેરો છે એમાં પણ એની પ્રી ઇવેન્ટ અને એના કલાકારો ત્યાંની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ અહિયાં આપશે જેથી કરી આપણને પણ અનેક સંસ્કૃતિનો પરિચય પૂર્વની સંસ્કૃતિઓ સેવન સિસ્ટર કહીએ છીએ તો ત્યાં આગળ ત્યાંની સંસ્કૃતિ શું છે ત્યાંના ખાન પાન સાથે એની સંસ્કૃતિ એટલે કે ત્યાં એની જે આપણે જેમ ગરબા છે એમ ત્યાં આગળ એ લોકો કેવી રીતે એમના તહેવારો ઉજવે છે એ બધી વાતોનો સમન્વય સાથે એક મોટી વિરાસત માધાપુરના ના નો મેળો કહીએ છીએ એની અત્યારે આપણે ગુજરાતમાં વધુમાં વધુ લોકો સુધી પહોંચે એનો આ પ્રયત્ન અહિયાં અત્યારે માધવપુર